પ્લેટા વોર્ડ નંબર નવના માજી સુધરાઈ સભ્ય દ્વારા સૌ પ્રથમવાર અનોખી સેવાકીય પહેલ વોર્ડ નંબર નવના હજારો લોકોને અપાઈ શુદ્ધ ખાદ્ય તેલની બોટલો સેવાકીય કાર્ય કરવા અને સેવાકીય પ્રવૃત્તિ સાથે જોડાઈ રહેવું આપણે જાણીએ છીએ તેટલું સહેલું નથી હોતું કોઈ સંસ્થા કે કોઈના સહયોગથી લોકોની સેવા કરવી એ પણ ખૂબ જ કઠિન હોય છે ત્યારે કોઈ એક વ્યક્તિ હજારો લોકોની સેવા સાથે સતત જોડાઈને રહે અને સતત સ્વખર્ચે લોકોની વચ્ચે રહી લોકહિતના કામ કરી આપે તેનાથી વિશેષ બીજું શું હોય તો આવો જાણીએ આવા સેવાભાવી વ્યક્તિઓની પ્રવૃત્તિઓ રાજકોટ જિલ્લાના ઉપલેટા શહેરમાં વોર્ડ નંબર નવના માજી સુધરાઈ સભ્ય રજાકભાઈ હિંગોરા અને તેમનો પરિવાર સતત ત્રણ ટર્મથી આ વોર્ડમાં બહુમતીથી ચૂંટાયેલ છે અને લોકો પણ તેને ખૂબ જ ચાહે છે ગમે તેવી પરિસ્થિતિમાં આ પરિવાર લોકોની સેવા કરવાનું ચૂકતા નથી વર્ષોથી આ પરિવાર અહીંના વિસ્તારમાં વર્ષ પાંચથી સતત સાત લાખ રૂપિયાના સ્વખર્ચે સેવાકીય કાર્ય કરે છે જેમાં રમઝાન માસમાં ફ્રૂટ અને ફરસાણ વિતરણ મહરમ માસમાં તમામ દિવસોમાં શરબત વિતરણ કુદરતી આફતો અને કોરોના જેવા કપરા સમયમાં અનાજ કીટોનું વિતરણ ગરીબ અને જરૂરિયાતમંદ લોકોને મેડિકલ સહાય વોર્ડ નંબર નવમાં પીવાના પાણીની ગટર લાઇન બોરિંગ અને ડંકીઓ નખાવી આપી અને મહરમ માસમાં તાજિયા રાખવા માટેના ઇમામ ખાન પણ લાખોના ખર્ચે દિવાલ નખાવી આપી તમામ એરિયામાં રસ્તાઓ રિપેર કરવા જેવા અનેક લોકહિતના કાર્યો કર્યા અને હાલ તેઓની જન્નત નસીન માતાની ઈચ્છાઓને ધ્યાનમાં લઈને મુસ્લિમ સમાજમાં ઉચ્ચ હોદ્દા ધરાવતા સૈયદ પરિવારના હવામાં બામ્યા બુખારિયા વયસ્ક માજીને સન્માન ગણી તેમને મક્કા મદીના ઉમરા માટે મોકલી ઉપલેટા શહેરમાં પ્રેરણાદાયી ઉદાહરણ પૂરું પાડ્યું છે જેના તમામ ખર્ચા પરિવાર ભોગવી રહ્યો છે આ ભવ્ય કાર્યક્રમની સાથે રજકભાઈ હિગોરાએ ઉપલેટા શહેરમાં હિન્દુ મુસ્લિમ સમાજના તહેવારોને ધ્યાનમાં લઈ સૌ પ્રથમવાર વોર્ડ નંબર નવના તમામ વિસ્તારોમાં હિન્દુ મુસ્લિમ સમગ્ર પરિવારને ખાદ્ય શુદ્ધ તેલના પિસ્તાળીસોથી પાંચ હજાર બોટલો વિતરણ કરવામાં આવી અને સમગ્ર વિસ્તારોના લોકોનું વિશાળ ન્યાજ જમણવાર રાખવામાં આવ્યું હતું જેનો અંદાજે આઠથી દસ લાખ રૂપિયાનો ખર્ચો રજાકભાઈ હિંગોરાના પરિવાર દ્વારા કરવામાં આવ્યો હતો તેમના આ નિખાલસ કાર્યક્રમ જોઈને વોર્ડ નંબર નવ ફક્ત નહીં પણ સમગ્ર શહેરના બધા જ લોકો તેમની આ કામગીરીથી ખુશખુશાલ છે અને હું ધારું છું કે જેવી રીતે આ સુધરાઈ સભ્ય આ વોર્ડની અંદર કામગીરી કરે છે તેવી જ કામગીરી બધાએ વોર્ડની અંદર બધા જ લોકો કરે તો આપણું શહેર સુંદર અને રળિયામણું બની જાય અને આ કામ સુધરાઈની ગ્રાન્ટમાંથી કરવામાં આવતું નથી તેઓ પોતાના સવ્ય પોકેટમાંથી ખિસ્સામાંથી ખર્ચો આપી પૈસા આપી અને આ પ્રશંસાજનક કામગીરી કરે છે અંતે હું બારગાહે એઝમા અગાહી બારગાહમાં હું દુઆ કરું છું કે રબે કરી તેના પ્યારા હબીબ રેહમતે આલમ નોરેબસ્સમ્લાહુ આડે વસદ્દમાંના સદકામાં તેમની માતાના ઈશાને સવાબ અર્થે જે ઉમરા પ્રવાસ સૈયદા હવામાને મોકલ્યું છે તેનો સ્વાબ તેમને મળે અને તેના બદલે કરી તેમને જન્નત સ્વીન કરે તેમને કબ્રને જન્નતની બાગોમાંથી એક ભાગ બનાવી દે અને આ પ્રેરણાજનક કાર્ય બીજા લોકોને પણ એથી કાંઈક સબક લેવાનું અને આ ઉમદા કાર્યને વળગી પડવાનું તેઓને ખંત આપે અને તેમની દિલની મનોકામના પૂરી કરે અંતે હું પોતાની બારગામાં દુઆ કરું છું કે રે કાયનાત તેમના આ પ્રશંસા કાર્યને કબૂલ ફરમાવે અને તેમની ઉંમરને લાંબી તેમના પરિવારને ખૂબ જ લાંબી જિંદગી નફી કરે અર્પણ કરે આમીન હું મણી ગોરા ઉર્ફે બાવલો વોર્ડ નંબર નવનો માજી સુધાર સભ્યો આ પ્રોગ્રામ મારી છે ઉમરો કરાવી એના માટે કાર્યક્રમ છે આજે રાતના મિલાદ કાલે સાંજના એકવીસ દેગું નિયાદ પછી સવારના તેત્રીસ દિવસે તેલની બોટલું પાંત્રીસો ચાર હજાર વેચવામાં આવશે આ હવામાને ઉમરો કરવા મોકલી છો મારી બા પાછળ અમારામાં ચાલે કે માં ગુજરી ગયા હોય તો કોઈ પણ માણસોને કે ભાઈને આપણે પાછળથી ઉમરો કરાવી શકીએ એ સમયની માલિકો મારી આર્થિક પરિસ્થિતિ નબળી હતી હું કંઈક કરાવી નહોતો શક્યો આજે અલ્લા એ દીધું છે મને મને એમ થયું મારી મા પાછળ કાંઈક કરાવવું તો મારી મા હુરભાઈમાં સમજીને જ હું હવામાને મોકલી દેશો ઉમરો કરવા